નમસ્કાર. ધોરણ બાર, વિષય ગુજરાતી, પાઠ એક, અખિલ બ્રહ્માંડમાં સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ. ક્વેશ્ચન એક, પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? સમગ્ર બ્રહ્માંડમાં શ્રીહરિ પરમાત્મા વ્યાપેલા છે. પરમાત્માએ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન શા માટે કર્યું છે? તો પરમાત્માએ પોતાની રસવૃત્તિથી અનેક રસ લેવા માટે આ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન કર્યું છે. અખિલ બ્રહ્માંડમાં કાવ્યમાં વેદ અને સ્મૃતિશાસ્ત્રો શું કહે છે? અખિલ બ્રહ્માંડમાં પદ્મ વેદ અને સ્મૃતિશાસ્ત્રો એમ કહે છે કે જેમ સુવર્ણ એક જ છે પણ ઘરેણાના આકાર અલગ છે, એમ શ્રીહરિ એક જ છે પણ જુદા જુદા રૂપે દેખાય છે. કવિના મતે ઈશ્વરને કઈ રીતે પામી શકાય છે? કવિના મતે ઈશ્વરને કેવળ પ્રેમ ભક્તિથી જ પામી શકાય છે. જ્ઞાન ગ્રંથો થકી કઈ પરિસ્થિતિ સર્જાઈ છે? જ્ઞાન ગ્રંથો થકી ઈશ્વર સંબંધી ગેરસમજની પરિસ્થિતિ સર્જાઈ છે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. પરમાત્મા પૃથ્વી પર કયા કયા સ્વરૂપે રહેલા છે? પરમાત્મા તાત્વિક દ્રષ્ટિએ એક જ છે, છતાં પૃથ્વી પર જુદા જુદા રૂપે અનંત ભાસે છે. આપણા દેહમાં તે દેહરૂપ છે, તત્વમાં તેજ રૂપે છે, શૂન્યમાં શબ્દરૂપે છે. પૃથ્વી પર પવન, પાણી તેમજ ભૂમિ રૂપે અલગ દેખાતો પરમાત્મા એક જ તત્વરૂપે વ્યાપી રહેલો છે. સોનું તો આખરે સોનું જ છે એવું સાથી કહી શકાય. સોનામાંથી અનેક ઘટના ઘરેણાં બને છે. ઘાટના આપણે સોનામાંથી બંગડી, પાયલ, ચેઇન, કડલા, પાયલ વગેરે આકાર આપીએ, પણ આખરે તો એ સોનાના વિવિધ સ્વરૂપો જ છે. એ પરથી કહી શકાય કે સોનું તો આખરે સોનું જ છે. બીજ અને વૃક્ષનો કાર્યકારણ સંબંધ સ્પષ્ટ કરો. કાર્ય વગર કારણ કારણ વગર કાર્ય સંભવી શકે નહીં. તે જ રીતે બીજ એ કારણ છે તો વૃક્ષ એ કાર્ય છે. બીજને જમીનમાં અંદર રોપવામાં આવે તો જ તેમાંથી થડ, ડાળીઓ, પાંદડાં, ફળ, ફૂલ વગેરે વિકસે અને વૃક્ષ બને. આમ બીજ અને વૃક્ષનો કાર્યકારણનો સંબંધ છે. ક્વેશ્ચન થ્રી, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. આ પદમાં નરસિંહ મહેતા પરમતત્વને સી રીતે સમજાવે છે? આ પદમાં પરમતત્વને સમજાવતો નરસિંહ મહેતા કહે છે કે સમગ્ર બ્રહ્માંડમાં એક શ્રીહરિ જ સર્વવ્યાપી છે, પરંતુ સૌને એ જુદા જુદા સ્વરૂપે દેખાય છે. કવિ કહે છે કે હે કૃષ્ણ, તું સર્વવ્યાપી છે, જેમ કે તું પવન છે, પાણી છે, ભૂમિ છે, તું જ આકાશમાં વૃક્ષ થઈને વિસ્તરી રહ્યો છે. તે જ આવી સુંદર રચના કરી છે, એ જ આશા એ તું શિવમાંથી જીવ થયો છે. વેદ એમ કહે છે કે કનક અને કુંડળમાં કોઈ જ ફરક નથી. કનક સોનુમાંથી કોઈ પણ ઘટના, અલંકાર ઘડાવો, પરંતુ એનું મૂળ તત્વ તો સોનું જ રહે છે. આ વાતને શ્રુતિ અને સ્મૃતિ પણ યથાર્થ ઠેરવે છે. પરમાત્મા વિશે વાત કરતાં ગ્રંથોએ ગરબડ કરી છે તેથી અસ્પષ્ટતાને કારણે જેને જે ગમે છે તેને જ પૂજે છે. મન, વચન અને કર્મથી એને જ સત્ય માની પૂજે છે. કવિ કહે છે કે બીજમાં વૃક્ષ અને વૃક્ષમાં બીજ તું જ છો. અંતમાં કવિ કહે છે કે હકીકત એ છે કે મનથી શોધ કરતાં સમજાયું કે ફક્ત પ્રેમથી જ પરમાત્માને પામી શકાશે. પરમાત્માનો સાક્ષાત્કાર કેવળ પ્રેમ ભક્તિથી જ થઈ શકે છે. સમજાવું ગ્રંથે ગરબડ કરી, વાત નવ કરી ખરી. જેહને જે ગમે તેને પૂજે, મન વચન કર્મ આપ માની લહે, સત્ય છે એ જ મન એમ સૂઝે. જ્ઞાનીઓએ પૌરાણિક ગ્રંથોમાં પરમાત્મા સર્વવ્યાપી છે એમ સમજાવ્યું છે, પરંતુ પરમાત્મા વિશેની વાત કરવામાં શાસ્ત્રોએ ગરબડ ઊભી કરી છે. તેથી જેને જે ગમે તે રીતે પોતાની બુદ્ધિ પરમને તેનું અર્થઘટન કરી ભક્તિ કરે છે. તેથી પોતાને જે ગમે તેને મન, વચન, કર્મથી સ્વીકારી લે છે અને તેને ભગવાન માની પૂજે છે. મન, વચન અને કર્મથી તેને જ સ્વીકારી લે છે એ જ સત્ય છે એમ એમણે માની લીધું હોય છે. તો અહીં આપણો વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.